મિત્રો, આજે સવારનો સમય થઈ ગયો છે અને આજે મારે જવાનું છે ઓપનિંગ સેરેમનીમાં. અને આ Opening ceremony મારા કાકાના છોકરા સાવન કુમારે એક સરસ મજાની યુનિક કુલિંગ સિસ્ટમના નામથી પોતાનું દુકાન શરૂ કરી છે. તો આજે સવારે અમે બધા તૈયાર થઈ ગયા છે અને જઈએ છીએ હવે ઓપનિંગમાં. તો હું તમને બતાવીશ, છેક સુધી મારો વિડીયો જોતા રહેજો, દુકાન ક્યાં છે, શું વસ્તુ વેચે છે, કેવી સર્વિસ છે. તો આવજો. આજે સાવનભાઈને અહીંયા અમે આવી ગયા છે. સરસ મજાના એસી છે, ફિલ્ટર છે અને ગીઝર છે. અને એમને ખાસ એક વસ્તુ જોવા મળી છે, અત્યારના સમયમાં લેટેસ્ટ ચાલે છે, કોઈને ઘરે બાથરૂમમાં જગ્યા ના હોય ગીઝર મૂકવાની, તો સાવનભાઈ નવી વસ્તુ લઈને આવી ગયા છે. માત્ર એક હજાર રૂપિયાની કિંમતમાં તમને નાનું એવું ગીઝર મળી જાય, જેમાં પાણી પણ ખૂબ સારી રીતે ગરમ થાય છે અને થોડા સમયમાં પાણી ગરમ થઈ જાય છે. તો કોઈ ભાઈની જગ્યાએ બાથરૂમની જગ્યાએ આવી મોટા ગીઝર સમય એવી જગ્યા ન હોય તો બાથરૂમમાં જ ફિટિંગ થઈ જાય. અને આના ફિટિંગ કરવા માટે કોઈ તમારે અલગથી ચાર્જ આપવાનો નથી અને તમે જાતે પણ આનું ફિટિંગ કરી શકશો. તો વહેલી તકે લેવા માટે પહોંચી જાઓ અમારા સાવનભાઈની દુકાને આ નાનું એવું ગીઝર લેવા માટે છે ને. પણ નાનું પણ નાગનું બચ્ચું, સરસ મજાનો યુનિક કુલિંગ સિસ્ટમ નામે એણે દુકાનનું આજે ઓપનિંગ રાખેલું છે. તો અમે બધા જ ત્યાં પહોંચી ગયા છીએ આજે સવારમાં, વહેલી સવારે બધા તૈયાર થઈને ઓપનિંગની અંદર. તો તમારે મિત્રો એસી લેવું હોય, આ એસી, ફિલ્ટર, ગીઝર, કોઈ પણ વસ્તુ લેવી હોય, રિપેરિંગ કરવું હોય તો ખાતરીપૂર્વક તમને રિપેરિંગ કરી આપવામાં આવશે, ફિટિંગ કરી આપવામાં આવશે અને ગેરંટી લે છે સાવનભાઈ. બરાબર ને સાવનભાઈ?
હા, બરાબર બરાબર.
આપણે ડિલિવરી કેટલા ટાઈમમાં મળી જાય?
એક દિવસમાં, સવારે લ્યો, સાંજે ડિલિવરી.
બરાબર. સેલ્ફ સર્વિસ બધી તમારી પોતાની?
હા, પોતાની.
ફિટિંગ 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 કરવા કોણ જાય?
લોકેશન કઈ જગ્યાએ લોકેશન તમારું?
અમે પોતે જ જઈએ.
અચ્છા, તમે સરસ, માલિક પોતે ખાતરીપૂર્વક ફિટિંગ કરી આપશે ને લોકેશનની જો વાત કરું તો સાવનભાઈના મોઢે જ કહેશે કે મારે એસી લેવું હોય, ગીઝર લેવું હોય કે કોઈ પણ વસ્તુ લેવી હોય, કઈ જગ્યાએ આવવાનું?
આપણે ડિમાન્ડ પાસે, વાસ્તુ રેસિડેન્સી સામે.
અચ્છા, ઓકે. દુકાનનું નામ શું છે?
Unique cooling system.
તો સાવનભાઈ મારા કાકાના દીકરા છે, સપોર્ટ કરજો ભાઈને. ધંધો નાનો છે પણ પોતાનો છે અને ભવિષ્યમાં આજે આ દુકાન કરી છે, ભવિષ્યમાં આવી ઘણી મોટી દુકાન હશે એવી ભાઈને આપણે શુભકામના પાઠવીએ છીએ અને આપણે એને ગુલદસ્તો પણ આપી દઈએ.
હાર્દિક શુભકામના પાઠવીએ છીએ.
લ્યો સાવનભાઈ, અને ગિફ્ટ પણ લાવ્યા છે સાવનભાઈ માટે. આ એક સાવનભાઈ માટે સરસ મજાનું ગિફ્ટ. આ માટે તમે બે શબ્દ કહેવા માંગશો? અમે સરસ, ઓકે.
આભાર, આભાર. આવજો બધા.